મેથી, ધાણા, તાંદલિયાની ભાજી ત્રણે ત્રણ ઉખાડી દીધું છે. હવે લઈ જામ શાકભાજીવાળાને થઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એક નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મેં હવે જવાનો છું ખેતર ને હમણાં હવે સાત વાગ્યા છે. મમ્મીએ નાવા માટે ગરમ પાણી મૂકી દીધું છે ચૂલા પર. તો આપણે ગાડી પર બેસી ગયા છે અને ગાડી હવે સ્ટાર્ટ કરું. સવાર સવારમાં ગાડીને બી ઠંડી લાગી ગઈ એટલે ગાડી ચાલુ થતી નથી. પાછી બંધ થઈ ગઈ. ગાડીને પણ ઠંડી લાગી ગઈ એટલે ચાલુ નથી થતી. ગાડી આપણી ચાલુ થઈ ગઈ છે. હવે જાઉં ખેતર. તો આપણે આવી ગયા ખેતરે ને આ છે ભાથુજી મહારાજનું મંદિર. તો હમણાં આપણે તાંદલિયાની ભાજી પણ કાપવાની છે, પણ હજુ આપણે ફોન કરીને પૂછે શાકભાજીવાળાને કે ભાજી જોવે છે કે નહીં જોતી. કદાચ કાલની વધેલી હોય તો ના કહેશે, પૂરી થઈ હશે તો કહેશે કે કાપીને લઈ આવો એવું કહેશે. તો ત્યાર પછી આપણે મેથી બી ઉખાડેલી કાલે, ધાણા બી ઉખાડેલા જ છે. મતલબ આજે ગામમાં લગ્ન છે તો ચાર કિલો ધાણા એમને ઉખાડીને આપવાના છે. તો મતલબ હમણાં સવારે થોડી ઠંડી બી લાગે ને ઝાકળ આવેલું છે, એટલે ઝાકળ આવે એટલે ઉપર બધું પાણી હોય ઝાકળવાળું, એટલે ઉખાડવાની તકલીફ રહી. ત્યાં સુધી આપણે બીજું કંઈ કામ કરીએ. બીજું કામ તો આપણે છે જ, ખેતર આવે એટલે કંઈ ને કંઈ કામ તો હોય જ. તો મગ પણ આપણે હવે પાણીની ખાતર મળી ગયું એટલે તંદુરસ્તી આવી ગઈ છે મગમાં. તો આ જગ્યા આપણી બચેલી છે, મગ ને મરચીની વચ્ચેની જગ્યા પર બચેલી છે, એમાં આપણે બનાવવા છે મેથી. તો એના માટે કિયાળી તૈયાર કરીએ.
અડધો કલાક જે એક બે કિયાળી બની તે કામ કરી લઈએ. ત્રણ ત્રણ કિયાળીઓ તો બનાવેલી છે, તો ચાર કિયાળી થઈ જાય. કાલે હોરેમાં આપણે મેથી વાવી દઈશું, કેમ કે ભાજીમાં તો ઓલરેડી ઝાકળ પડેલું છે, એટલે થોડું આઠેક વાગે ઉખાડીએ. તો હમણાં હજુ સાડા સાતની આસપાસ થયા હશે. તો બધાને ગુડ મોર્નિંગ.
પપ્પાએ ભાજી કાપવાનું કામ ચાલુ કરી દીધું છે. પછી અહીંયા લાવીને આપણે જુડીઓ બાંધી દેવાનું. તો મેં લેવા જાઉં, પપ્પાએ ભાજી કાપી તો લઈ આવીને અહીંયા જુડીઓ બાંધો. મેથી, ધાણા, તાંદલિયાની ભાજી ત્રણે ત્રણ ઉખાડી દીધું છે. હવે લઈ જામ શાકભાજીવાળાને થઈ.
દોસ્તો, આપણે શાકભાજી આપીને ઘરે આવ્યા. ઘરે આવીને બ્રશ કરી નાખ્યો ને સાંજનું વધેલું હતું તે નાસ્તો પણ કરી લીધો. ને આ ઠેલું છે, હવે જવાનું આપણે ખેતરે. તો આ છે અમારું ઘર. હવે ફરી જામ મેં ખેતરે. તો ચાલો આપણે ખેતર જઈને જઈને મળીએ. તો આપણે આવી ગયા ખેતરે. તો આજે આપણે બીજું કામ તો રીંગણનો ધરો નાખવાનો વિચાર છે આજે. તો હવે પછીથી રીંગણનો ધરુની તૈયારી કરું, પછી નાખી દઈએ. તો રીંગણ પણ આપણે રોપીશું. તો ફરી મળીશું કાલે નવા વિડીયોમાં. તો જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.